અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના વેજોદરી ગામે નિરાધાર બળદોને જીવદયા પ્રેમીઓએ ગૌશાળા ખાતે મોકલી આપી અને માનવતા મહેકાવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેજોદરી ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી કોઈ વ્યક્તિ દ્વારા બળદને નિરાધાર રીતે છોડી દેવાયા હતા, જેની જાણ જીવદયા પ્રેમીઓને કરવામાં આવતા જીવદયા પ્રેમીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો વેજોદરી ગામ ખાતે દોડી ગયા હતા અને એક વાહન મારફતે ગારિયાધાર નજીક આવેલ એક ગૌશાળા ખાતે મોકલી આપી માનવતા મહેકાવી હતી.
નામ?
મારું નામ છે દિનેશભાઈ ચૌહાણ અને હું પાલીતાણા પંથકના અલગ અલગ વિસ્તારોમાં અબોલ જીવોની સેવા આપું છું. અને આજે તળાજા તાલુકાનું વેજોદરી ગામ છે, ત્યાંથી ફોન આવ્યો હતો અને કીધું હતું, દિનેશભાઈ, અમારા ગામમાં ઘણા સમયથી બિનવારસી બળદ આંટાફેરા વધારે મારે છે અને વન્યજીવો અવારનવાર ઈજડ કરે છે. તો અમે આની કાળજી પૂરેપૂરી લીધી અને આ બંને બળદ તળાજા તાલુકાના વેજોદરી ગામથી ભરી અને હાલ અહીંયા તળાજા છીએ અને તળાજાથી માધવ ગૌધામ ગૌશાળા આવેલી છે ગારિયાધાર પરવડીની બાજુમાં, ત્યાં બંને બળદને રિપેર કરી રહ્યા છે. ત્યાં ખૂબ સારી સરસ મજાની અબોલ જીવોની સેવા થાય છે. અને ખાસ તમને કોઈ જગ્યાએ ગમે ત્યારે અડધી રાતે પણ અબોલ જીવ ઘાયલ દેખાય અથવા કોઈ પણ અકસ્માત થયેલો અબોલ જીવ ઘાયલ દેખાય તો અમારો અડધી રાતે કોન્ટેક્ટ કરજો. અમારો મોબાઈલ નંબર છે 9624716186 અને દિનેશ ચૌહાણ મારું નામ છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો.